તમે જે ફેન્સિંગ જાળી બનાવવાનું મશીન જોઈ રહ્યા છો, આ મશીન વેચી દેવાનું છે. વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે આ મશીન વેચવાનું છે. કેટલી કિંમત રાખેલી છે, કેટલું વાપરેલું છે, બધી માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ફેન્સિંગ જાળી બનાવવાનું મશીન છે તે આપણે રોજ હોય, ભૂંડ હોય વગેરે રેઢિયાર પશુ હોય તેના પ્રોટેક્શન માટે જે ખેડૂત મિત્રો આ ફેન્સિંગ જાળી મશીન લગાવે છે અથવા અન્ય બાગ બગીચામાં જે ફેન્સિંગ જાળી લગાવે છે તેમ બનાવવાનું આ મશીન છે. એકદમ સારી રીતના સક્સેસ રીતના જાળી બનાવે છે તેવું આ ફેન્સિંગનું મશીન છે. અને આ મશીન તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ તમે લાઈવ ડેમો પણ જોઈ શકો છો. માત્ર એક વર્ષ વાપરેલું આ મશીન છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. અને આ મશીનને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ તમને ચાલુ કરીને ડેમો પણ બતાવવામાં આવશે. મોટર સાથે નથી, પણ તમને ચાલુ કન્ડિશનમાં બતાવવામાં આવશે. આ મશીન તમે ત્યાં ચેક કરીને પણ ખરીદી કરી શકશો. હવે આ ફેન્સિંગ જાળી બનાવવાનું મશીન કેટલામાં તમને મળી જશે? તો આ મશીન તમને માત્ર 60,000માં મળી જશે. રૂબરૂ સ્થળ ઉપર તમારે મશીન લેવાનું જશે તો કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો ચોટીલા, જિલ્લો છે સુરેન્દ્રનગર અને રેશમિયા ગામે જોવા મળશે. આ મશીન લેવું હોય ફેન્સિંગ જાળી બનાવવાનું તો તેમના ઓનરનો નંબર કઈ રીતના મેળવવો? તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 9745વાળા નંબર પર ફોન કરી ફેન્સિંગ મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.